નડીયાદ ખાતે યોજાયેલ સ્પેશિયલ ખેલ મહાકુંભમાં પોરબંદરના વ્હીલચેર ક્રિકેટરે સુંદર પ્રદર્શન કર્યું હતું. ક્રિકેટર ભીમાભાઈ ખૂટીએ રાજ્ય લેવલની ગેમમાં બબ્બે રમતોમાં બ્રોન્ઝ મેડલ જીતતા તેમના પર શુભેચ્છાઓની વર્ષા થઈ રહી છે. ગત તારીખ 17 મેના રોજ સ્પેશિયલ ખેલ મહાકુંભની રાજ્ય લેવલની ગેમ્સનું આયોજન નડીયાદ ખાતે થયું હતું, જેમાં પોરબંદરના વ્હીલચેર ક્રિકેટર ભીમાભાઈ ખૂટી જિલ્લા લેવલે ભાલાફેંક અને વ્હીલચેર હર્ડલ એમ બે રમતોમાં પહેલો નંબર મેળવી આ સ્પર્ધામાં રાજ્ય લેવલે રમવા ગયા હતા. રાજ્ય લેવલની રમતમાં વ્હીલચેર હર્ડલ રેસ તેઓએ 25.10 સેકન્ડમાં પૂરું કરીને બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. તો સાથે ભીમા ખૂટીએ ભાલા ફેંકની રમતમાં પણ 13.50 મીટર ભાલો ફેંકીને બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો. રાજ્ય કક્ષાની સ્પર્ધામાં બબ્બે ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ મેળવીને ફરી એક વખત ક્રિકેટર ભીમા ખૂટીએ પોરબંદરનું નામ રોશન કર્યું છે, ત્યારે તેમના પર ચારે તરફથી અભિનંદનની વર્ષા થઈ રહી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.